આપણે બનાવશું આજે ice cream. તેના માટે અડધો લીટર દૂધ છે, આ ફ્રેશ મલાઈ છે, કસ્ટર્ડ પાવડર છે અને આ બધું આપણે સૂકો મેવો લીધો છે, બધું સૂકું ડ્રાયફ્રૂટ છે અને પોણી વાટકી આપણી ખાંડ છે અને આપણે આ મિલ્ક પાવડર છે. તો આટલી વસ્તુમાંથી આપણે બનાવશું ice cream. અહીંયા આપણે પેન રાખ્યું છે અને તેમાં આપણે આ દૂધ લેશું. દૂધને આપણે ઉભારો આવવા દઈશું એક. હા, દૂધ આપણું સરસનું ઉકળવા આવ્યું છે. હવે આપણે તેમાં આ ખાંડ નાખી દઈશું. આપણી ખાંડ ઓગળવા આવે એટલે આપણે આ કસ્ટર્ડ પાવડર આપણે પાણીમાં જે ઘોયરો છે, પાણીમાં ઘોરી લીધો છે તે નાખશું. સરસ આપણું દૂધ ઉકળી ગયું છે. તો હવે આપણે મિલ્ક પાવડર છે તેને પણ આ રીતે પાણીમાં કરી લીધો છે, તે નાખી દઈશું. બસ હવે આપણે આને 2 મિનિટ જ હલાવશું અને આપણે હવે ગેસ બંધ કરી દેવાનો છે. ગેસ આપણે બંધ કરી દીધો છે. હવે આપણે આને ઠંડુ થવા દઈશું. હવે આપણે આ સરસ ઠંડુ થઈ ગયું છે, તો આપણી ઘરની ફ્રેશ મલાઈ છે તે એમાં નાખી દઈશું.
મલાઈ મેં આ એક નાની વાટકી આખી લીધી હતી. આપણે આ રીતે ફરીથી મિક્સ કરી લેશું. સરસ ઠંડુ થઈ ગયું છે અને મલાઈ પણ એકદમ સરસની મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેને ડબ્બામાં ટ્રાન્સફર કરશું આ રીતે. અને આપણે ડબ્બો પેક કરી અને આપણે ફ્રીઝરમાં રાખશું. આપણે આને 1 કલાક સુધી રાખવાનો છે. અહીંયા આપણે 1 કલાક થઈ ગઈ છે, તો આપણે ચેક કરશું. હા, આ રીતે થઈ છે. તો આને આપણે આ રીતે થઈ છે, તો આપણે મિક્સર જારમાં લેશું. આપણે આને ફેરવી લેશું. આપણે જોશું, આ રીતે એકદમ સરસની સ્મૂથ થઈ ગયું છે. આ રીતે આપણે 2 વખત કરવાનું છે. પાછું પણ આપણે અડધી કલાક રાખી અને કરવાનું છે. તો આપણે તે થઈ ગયું છે. તો આપણે એક આ રીતે ડબ્બો લેશું, તેમાં આપણે નાખશું.
અને આપણે આ બધા ડ્રાયફ્રૂટ લીધા હતા તે આપણે ઝીણા સુધાર લીધા છે, તો આપણે તેમાં થોડા વચ્ચે નાખશું આ રીતે. આ રીતે આપણે ઉપરથી નાખશું. થોડા આપણે ઉપરથી નાખશું. અને આપણે ડબ્બો પેક કરી અને આપણે 2 કલાક સુધી ફ્રીઝરમાં રાખશું. આપણે ચેક કરશું. આપણી ice cream ને 2 કલાક થઈ ગઈ છે, સરસ થઈ ગઈ છે. તો આપણે તેને સર્વ કરશું. એકદમ સરસની થઈ ગઈ છે. તો આપણે તેને સર્વ કરશું. આપણે આટલી જ વસ્તુમાંથી સરસની ice cream બની ગઈ છે. તૈયાર છે આપણી ice cream. તૈયાર છે આપણી dry fruit ice cream. આપણે ઉપરથી થોડું ડ્રાયફ્રૂટ લેશું આ રીતે. તૈયાર છે આપણી dry fruit ice cream. તમને મારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.